વોકવે ઉપર બે કરોડ રૂપિયાનો ખર્ચ કરવા છતાં ઘણી અધુરાશો રહી જતા આ અંગે ભુજના જુદા જુદા વર્ગના લોકો ટીકા કરી રહ્યા છે. જેમાં ભુજમાં નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા શ્રી કાસમ સમાએ આજે chanchal news સમક્ષ વોકવેના કામ સંતોષકારક થતું નથી તેવું જણાવી આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આમાં ખાસ કરીને તો આ વોકવે બે કરોડના ખર્ચે જ્યારે બની રહ્યું હોય, નવેસર લાઇટો લગાવવાની અને નવી આખી યોજના, બેસવા માટેની ખુરશીઓ પણ નવી લગાવવાની મોટી મોટી માત્ર વાતો કરતા હોય. આજે બાર મહિના જેવું થઈ ગયું. આજે વોકવેમાં તમે જોઈ શકો છો, અમુક જગ્યાએ થાંભલા નીકળી ગયા છે, અમુક જગ્યાએ જ્યાં થાંભલા લાગેલા છે તેમાં લાઇટો બંધ પડી છે. એવી જ રીતે ખેંગારબાગની અંદર પણ તમામ લાઇટો બંધ છે. એના ગેટના જે દરવાજા છે ખેંગારબાગના એ પણ જર્જરિત હાલતમાં છે, ખોલવા ભેરા પડી જાય છે. અને આ અંધારપટમાં આ કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ પહેલાં ખરેખર નગરપાલિકાને આ લાઇટો અત્યારે જે થાંભલા લાગેલા છે, જેમાં લાઇટો લાગેલી છે, એટલી લાઇટો પાછળના ભાગમાં જો ચાલુ કરે તો લોકોને સુવિધા થાય. વોકવેમાં દરરોજ હજારો માણસો જ્યારે વોકવે માટે સવાર સાંજ બે ટાઈમ આવતા હોય અને એ લોકોને અંધારામાં આ વોક વોકવેમાં વોકિંગ કરવી પડતી હોય તો એ ખરેખર દુઃખ બાબત છે કે નગરપાલિકા માત્ર વાહવાહી કરી અને લોકોને એમ કહે છે કે અમે આટલા ખર્ચે આટલો વોકવેનું કામગીરી કરી, પણ તમે કામગીરી રૂબરૂ જોઈ અને તમે જુઓ સાંજના ભાગમાં કોઈ વોકવેમાં કેટલો અંધારપટ હોય છે અને લોકો પાણીની પણ સુવિધા નથી. આવી આ જ્યારે કાળઝાળ ગરમી હોય તો ખરેખર વોકવેમાં પાણીની સુવિધા પણ રાખવામાં આવે તો લોકોને વધુ સુવિધા રહેશે.